નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 17, ભારત દેશની આર્થિક સમસ્યાઓ. અને આર્થિક સમસ્યાઓની અંદર મુખ્ય બે સમસ્યાઓ, ગરીબી અને બેરોજગારી. હવે ગરીબી એટલે શું, ગરીબીના લક્ષણો કયા હોઈ શકે, પછી એમાં સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી, એ બધી ચર્ચાઓ આપણે આગળના લેક્ચરની અંદર કરી ગયા છીએ. આગળના વિડીયોની અંદર એની ચર્ચા આપણે કરી છે. હવે અત્યારે આપણે ચર્ચા કરવાની છે ગરીબી નિવારણ માટેના ઉપાયો. તો એવા કયા ઉપાયો થઈ શકે કે જેનાથી ભારતના અર્થતંત્રની અંદર આ એક જટિલ સમસ્યા કહી શકાય એવી ગરીબીને દૂર કરી શકાય. તો પહેલાં હું જરાક કલમ દવાત લઈ લઉં છું. બોર્ડની પરીક્ષાની જો આપણે વાત કરીએ તો બોર્ડની પરીક્ષા માટે આ ચેપ્ટર ખાસ અગત્યનું. મેં આગલા લેક્ચરની અંદર પણ તમને વાત કરી છે કે બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી 4 ગુણનો એક સવાલ ફરજિયાતપણે પૂછાતો હોય છે. ગરીબી દૂર કરવાના ઉપાયો, બેરોજગારી દૂર કરવાના ઉપાયો, બેરોજગારીના પ્રકારો, આમાંથી કોઈ પણ એક સવાલ બોર્ડની પરીક્ષાની અંદર નિશ્ચિંતપણે હોય છે. એટલે આમાં જરા વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. એટલે આ જે સવાલ છે એને આપણે મોસ્ટ આઈએમપી કહી શકીએ. ગરીબી નિવારણ માટેના અલગ અલગ ઉપાયો કયા થઈ શકે? તો કે ભાઈ એના માટે ઝડપી આર્થિક વિકાસ, આ એક મહત્વનો મુદ્દો. આમાંથી તમે નાના નાના મુદ્દા બનાવી અને એ જવાબની અંદર લખી શકો કે ભાઈ દેશનો ઝડપી આર્થિક વિકાસ થવો જોઈએ. ઝડપી આર્થિક વિકાસ થશે તો રોજગારીમાં વધારો થશે, લોકોની આવકમાં વધારો થશે અને આવકમાં વધારો થશે એટલે ગરીબી દૂર થશે. આવા નાના નાના મુદ્દા બનાવી અને જવાબ સ્વરૂપે તમારે લખવાની પ્રેક્ટિસ કરવી જોઈએ. શ્રીમંત લોકોને જે લાભ થાય છે, આર્થિક વિકાસના જે લાભ શ્રીમંત લોકોને થાય છે એ લાભ ગરીબ લોકો સુધી પહોંચે એવા પ્રયત્નો સરકારે કરવા જોઈએ અને એ પ્રયત્નો સરકારે ભૂતકાળમાં કર્યા પણ છે. ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એણે ગરીબી હટાવો આ સૂત્ર આપ્યું હતું.
અને સરકારે મોટા ઉદ્યોગોની સ્થાપના કરી. સરકારની એવી અપેક્ષા હતી, ધારણા હતી કે ભાઈ મોટા કદના ઉદ્યોગો સ્થપાશે તો એમાં વધુમાં વધુ લોકોને રોજગારી મળશે અને રોજગારી મળશે તો આવક થશે, આવક થશે તો ગરીબી દૂર થશે. એટલે સરકારે ભારે ઉદ્યોગો અને મોટા ઉદ્યોગોની સ્થાપનાને પ્રોત્સાહન આપ્યું. પછી હરિયાળી ક્રાંતિ માટે પણ સરકારે પ્રયત્ન કર્યો. હરિયાળી ક્રાંતિ એટલે અનાજના ઉત્પાદનમાં ધરખમ વધારો થાય. પ્રકરણ નંબર 10ની અંદર આપણે આ ટોપિક આવે છે. રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, આધુનિક યંત્ર, સુધારેલા બિયારણ, વીજળીની સગવડો, ખેડૂતનો પ્રચંડ પુરુષાર્થ, આ બધાના સહિયારા પ્રયત્નો વડે અનાજના ઉત્પાદનમાં જે ધરખમ વધારો થયો એને આપણે હરિયાળી ક્રાંતિ કહીએ છીએ. તો હરિયાળી ક્રાંતિ માટે પણ સરકારે પ્રયત્ન કર્યો અને દર 5 વર્ષે જે નવી નવી યોજનાઓ દેશના વિકાસ માટે અમલમાં મુકાય એને પંચવર્ષીય યોજનાઓ કહેવાય. અને એ પંચવર્ષીય યોજનાઓ દ્વારા પણ કૃષિ ક્ષેત્રના વિકાસ ઉપર સરકારે ભરચક પ્રયત્નો કર્યા અને વિકાસના લાભોની અસમાન વહેંચણી થઈ, કારણ કે ધનવાન છે વધારે ધનવાન બનતા ગયા. આ બધા પ્રયત્નો સરકારે કર્યા તો ખરા કે ભાઈ ગરીબી હટાવવાનું સૂત્ર આપ્યું, ભારે ઉદ્યોગોની સ્થાપના કરી, મોટા ઉદ્યોગોની સ્થાપના કરી, પંચવર્ષીય યોજનાઓ દ્વારા કૃષિ ક્ષેત્રના વિકાસને વધારે મહત્વ આપ્યું, પણ એનો લાભ ગરીબ લોકોને જેટલા પ્રમાણમાં મળવો જોઈએ એ ન મળી શક્યો. શ્રીમંત છે એ વધારે શ્રીમંત બનતા ગયા અને મોટા ખેડૂતોને જ એનો વધારે લાભ મળ્યો, એટલે આવકની અસમાન વહેંચણી થઈ. એટલે ધનિકો છે એ વધારે ધનિક થતા ગયા અને ગરીબો છે એ વધારે ગરીબ બનતા ગયા. આ વાક્ય બોર્ડની પરીક્ષા માટે ખાસ યાદ રાખજો મિત્રો. વિધાન સમજાવો તરીકે આ વાક્ય બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય કે ધનવાન છે વધારે ધનવાન બન્યા અને ગરીબો છે વધારે ગરીબ બન્યા, કારણ કે દેશના વિકાસ માટેના જે પ્રયત્નો થયા એ વિકાસનો લાભ માત્ર ને માત્ર શ્રીમંત લોકોને મળ્યો, મોટા ખેડૂતોને મળ્યો. એનો લાભ નાના ખેડૂતો કે મધ્યમ વર્ગના લોકો કે ગરીબ લોકોને એ લાભ મળી નથી શક્યો. તો હવે આવકની અસમાન વહેંચણી થઈ એને દૂર કરવા માટે સરકારે અમુક પ્રયત્નો કર્યા, અમુક ઉપાયો હાથ ધર્યા. એ ઉપાયો કયા? તો કે ભાઈ ધનિક વર્ગ અને જે મધ્યમ વર્ગ છે એ મધ્યમ વર્ગની આવક ઉપર કરવેરા નાખ્યા.
ધનવાન લોકો દ્વારા જે અલગ અલગ વસ્તુઓનું ઉત્પાદન થાય છે, ધનવાન લોકો જે અલગ અલગ વસ્તુનો ઉપયોગ કરે છે, ટીવી હોય, ફ્રીજ હોય, એસી હોય, મોંઘી ગાડીઓ હોય, એની ઉપર વધારેમાં વધારે કરવેરા નાખવામાં આવ્યા. એટલે શ્રીમંત લોકોની મોજશોખની વસ્તુ, એના ભોગવિલાસની વસ્તુ, એના સુખ સગવડની વસ્તુ, એની ઉપર વધારેમાં વધારે કરવેરા નાખવામાં આવ્યા, જેથી કરીને એનો ખર્ચ છે એ વધી જાય, એટલે એની આવકમાં પરોક્ષ રીતે ઘટાડો થઈ જાય. અને ગરીબ લોકોની જે રોજિંદા વપરાશની વસ્તુ છે, રોજિંદી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ છે, એના ઉત્પાદનને વધારેમાં વધારે મહત્વ આપવામાં આવ્યું છે. અને બજાર ભાવ કરતાં એ બધી વસ્તુઓ ગરીબ લોકોને સરળતાથી સસ્તા ભાવે મળી રહે એના માટે સસ્તા અનાજની દુકાનો પણ શરૂ કરવામાં આવી છે, જેને રાહત ભાવની દુકાનો કહી શકાય, કે જ્યાં રાશન કાર્ડની મદદથી ગરીબ લોકોને મફતમાં પણ અનાજ આપવામાં આવે છે, અથવા તો બજાર કિંમત કરતાં ઘણી ઓછી કિંમતે પણ ગરીબોને ત્યાં અનાજ આપવામાં આવે છે. એટલે એ વ્યાજબી ભાવની દુકાનો પણ શરૂ કરવામાં આવી છે અને ત્યાંથી નિશ્ચિત જથ્થામાં ગરીબ લોકોને એની રોજિંદી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સરળતાથી મળી રહે એવો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે છે. ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાદ્ય તેલ, કેરોસીન, ખાંડ, મીઠું, આવી બધી જે લોકોની રોજિંદી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ સસ્તા અનાજની દુકાનોએથી ગરીબોને આપવામાં આવે છે, મફત આપવામાં આવે છે અથવા તો ઘણી બધી ઓછી કિંમતે આપવામાં આવે છે. તો એ રીતે ગરીબી ઘટાડવા માટેનો સરકારનો ભરચક પ્રયત્ન છે. એ સિવાય ગરીબી ઘટાડવા માટે બીજા પણ ઘણા બધા પ્રયત્નો સરકારે કર્યા. એમાં જમીનદારી પ્રથા નાબૂદ કરી. જમીનદાર આઝાદી પહેલાંના સમયમાં હતા કે ભાઈ ગામના ખેડૂતોને ડરાવી ધમકાવીને બળજબરીપૂર્વક એની જમીનો છીનવી લીધી હોય, આંચકી લીધી હોય, એ બધા જમીનદારો હતા, ખૂબ વિશાળ જમીનના માલિકો. અને ખેડૂતો બિચારા બાપડા એ ખેતરમાં કામ કરે અને અનાજ પાકીને તૈયાર થાય એટલે જમીનદાર સાહેબ આવે અને એ ખેડૂતને જેટલું થોડું ઘણું અનાજ આપે એટલું ખેડૂતે લેવાનું, બાકીનું બધું અનાજ એ જમીનદાર સાહેબની હવેલીએ પહોંચાડી દેવાનું. તો આવી રીતે જમીનદારો છે એ ખેડૂતોનું ભયંકર રીતે શોષણ કરતા હતા. એ જમીનદારી પ્રથા નાબૂદ કરી. ગણોતિયા એને જમીન માલિકીનો સાચો હક આપ્યો સરકારે અને એના માટે જે કાયદો કર્યો એ કાયદાને કહેવાય છે ગણોત ધારો.
ગણોતિયા એટલે શું કે ભાઈ રાજા મહારાજાઓના વખતમાં રાજા મહારાજાઓ છે એ તામ્રપત્ર ઉપર લેખ લખી દેતા. મંદિરના પૂજારીઓને, ચારણ કે એવા કોઈ લેખકો, ઇતિહાસકારો જેની પાસે આવકનું બીજું કોઈ સાધન ન હોય, મંદિરના પૂજારી હોય તો એને તામ્રપત્ર ઉપર લેખ લખી દે કે ભાઈ આ 2 વીઘાનું જમીનનું કટકું તારું. પછી આવા કોઈ ઇતિહાસકાર હોય, લેખક હોય જે નવા નવા ગ્રંથોનું સર્જન કરતા હોય ને એમાં જ રચ્યા પચ્યા રહેતા હોય તો એને 2-5 વીઘા જમીન તામ્રપત્ર ઉપર લેખ લખી દે. તો આવા બધા જે લોકો હતા એ ગણોતિયાઓ હતા. આઝાદી મળ્યા પછી હવે એ ગણોતિયાઓ પાસે જે જમીન હતી એનો કોઈ દસ્તાવેજ તો એની પાસે હતો નહીં. રાજા મહારાજાઓએ એને કોઈ દસ્તાવેજ તો કરી આપ્યો નહોતો. તો સ્વતંત્રતા મળ્યા પછી ભારતનું બંધારણ અમલમાં આવ્યું, બંધારણ પ્રમાણે એ ગણોતિયાઓનું શું કરવું આ પ્રશ્ન સરકાર સામે આવ્યો. તો એની સામે ગણોત ધારો ઘડ્યો સરકારે અને ગણોતિયાઓ પાસે જે જમીન હતી એ જમીન માલિકીનો હક એ ગણોતિયાઓને આપી દેવામાં આવ્યો કે જેથી ગણોતિયાઓને પણ જમીનમાંથી આવક થાય અને એની ગરીબી છે દૂર થઈ શકે. પછી જમીન ટોચ મર્યાદા નામનો કાયદો ઘડ્યો કે ભાઈ શ્રીમંત લોકો હોય, ધનાઢ્ય લોકો હોય એ આદિવાસી લોકોની જમીન ન ખરીદી શકે. એના માટે જે કાયદો કરવામાં આવ્યો એ જમીન ટોચ મર્યાદા નામનો કાયદો. નહીતર તો આજે ભારતની અંદર કરોડપતિ લોકોની ક્યાં કમી છે? એ લોકો જમીનો ખરીદવા માંડે તો આદિવાસી વિસ્તારની અંદર, ડાંગ જિલ્લાની અંદર કદાચ આદિવાસીઓ પાસે પોતાની માલિકીની જમીન જ ન વધે, બની શકે આવું. તો આવું ન થાય એટલા માટે જમીન ટોચ મર્યાદા નામનો કાયદો કર્યો. અને જે ફાજલ જમીન હતી, ફાજલ એટલે બિન ઉપયોગી જમીન, જેમાં કોઈ પ્રકારની ખેતી થતી ન હોય, ઉપયોગમાં લેવાતી ન હોય, એવી જમીન જમીન વગરના ખેડૂતોને આપી દીધી કે જેથી જમીન વગરના ખેડૂતો એમાં ખેતી કરે અને એને પણ થોડી ઘણી આવક થાય અને એની ગરીબીમાં ઘટાડો થાય, ગરીબી દૂર થાય. પછી ગણોતનું નિયમન કરી દેવામાં આવ્યું કે હવે કોઈને આવી રીતે તામ્રપત્ર ઉપર લેખ લખી શકાતા નથી ને આવી રીતે જમીન આપી શકાતી નથી, જમીનનું કાયદેસર ખરીદ વેચાણ જ થાય, એના દસ્તાવેજ જ બને. એટલે ગણોતનું નિયમન થઈ ગયું. ખેડૂતોને પણ જમીન માલિકીનો હક આપ્યો. જે વ્યક્તિ ખેતી કરતો હોય જમીનની માલિકી એની જ હોય, ખેડ હકની સલામતી થઈ ગઈ. જમીનની સરહદો નક્કી કરી દેવામાં આવી કે ભાઈ કયા વ્યક્તિની જમીન ક્યાં સુધી, માવજી બાપાની જમીન તો કે આટલી, કાનજી બાપાની જમીન તો કે આટલી, એની બાઉન્ડ્રી હદ નક્કી કરી દેવામાં આવી. તો આવી રીતે ખેડૂતોને જમીન માલિકીના સાચા હક આપવામાં આવ્યા અને ખેડૂતની પોતાની માલિકીની જમીન હોય એટલે નિશ્ચિંત બનીને પોતાના ખેતરમાં એ ખેતી કરી શકે, આવક મેળવી શકે અને એની ગરીબી દૂર થઈ શકે. જમીનને લગતા જે કાયદાઓ છે એમાં પણ સુધારા વધારા કરી અને ગ્રામીણ વિસ્તારમાં જે ધનવાન ખેડૂતો હતા કે જમીનદારો હતા એની આવકમાં ઘટાડો થાય આવો પ્રયત્ન પણ સરકારે કર્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ આજથી બીજી ત્રીજી પેઢી ઉપર નજર નાખીએ તો ઘણા લોકોની પાસે 100, 150, 200 વીઘા જેવી જમીનો હતી, તો એ લોકોની આવકમાં ઘટાડો થાય, જમીનદારોની આવકમાં ઘટાડો થાય. જમીન વગરના જે ખેડૂતો છે અથવા ખેત મજૂરો છે, ગણોતિયાઓ છે, એની આવકમાં વધારો થાય આવા પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવે છે. તો આ બધી વાત થઈ અલગ અલગ કાયદાઓની, ગરીબી ઘટાડવા માટેના અલગ અલગ કાયદાઓ. પછી સરકારે ખેતી આધારિત ઉદ્યોગોનો વિકાસ થાય એવા પ્રયત્નો પણ કર્યા છે કે ભાઈ કૃષિ પેદાશો ઉપર આધારિત ઉદ્યોગો કયા? તો કે ભાઈ એમાં ડેરી ઉદ્યોગ છે, પશુપાલન ઉદ્યોગ છે, મત્સ્ય ઉદ્યોગ, વનીકરણ, નાની મોટી સિંચાઈ યોજનાઓ, ગૃહ ઉદ્યોગો, કુટીર ઉદ્યોગો, આવા ઉદ્યોગોનો વિકાસ થાય એવા પ્રયત્નો પણ સરકારે કર્યા છે. અને આવા ઉદ્યોગોના વિકાસ દ્વારા ગરીબી ઘટે એવો ભરચક પ્રયત્ન સરકાર દ્વારા થાય છે. કારણ કે ગૃહ ઉદ્યોગ હોય, કુટીર ઉદ્યોગ હોય, નાની મોટી સિંચાઈ યોજનાઓ, એમાં નિરક્ષર લોકોને પણ કામ આપી શકાય છે, અથવા તો ઓછું ભણેલા હોય, ઓછી તાલીમ મેળવેલા હોય, અકુશળ કારીગરો હોય, એને પણ આવા ઉદ્યોગોની અંદર રોજગારી આપી શકાય છે. એટલે પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ એટલે માછલા પકડવાનો ઉદ્યોગ, માછલાઓને સુકવવા, એને વેચવા, જંગલોનું પ્રમાણ વધારવું, નહેરો બનાવવી, નદીઓ પર ચેકડેમ બનાવવા, તળાવમાંથી કાંપ દૂર કરવો, ગામની બાજુમાંથી નદીઓ પસાર થતી હોય તેની પર ચેકડેમ બનાવવા, બોરીબંધ બનાવવા, આડબંધ બનાવવા, એમાં ઘણા બધા લોકોને કામ મળી શકે છે. અને આવી યોજનાઓ દ્વારા સરકાર ગરીબી ઘટાડવા માટેનો પ્રયત્ન કરે છે. ઉપરાંત અમુક ચીજ વસ્તુનું ઉત્પાદન ગૃહ ઉદ્યોગોની અંદર જ થાય અને લઘુ ઉદ્યોગોની અંદર જ થાય એવો પ્રયત્ન પણ સરકાર કરે છે. અને એના માટે કાયદાઓ પણ કર્યા છે કે ભાઈ અમુક પ્રકારની વસ્તુઓનું ઉત્પાદન ગૃહ ઉદ્યોગની અંદર જ થવું જોઈએ, કે ભાઈ પાપડ બનાવવાના છે તો એમાં કોઈ મોટા ઉદ્યોગોની અંદર એ ન બનાવી શકાય, એની ઉપર પ્રતિબંધ છે. પાપડ બનાવવાના છે, અથાણા બનાવવાના છે, અગરબત્તી બનાવવાની છે, આવી વસ્તુઓ છે એ ગૃહ ઉદ્યોગોની અંદર જ એનું ઉત્પાદન થાય એવો પ્રયત્ન સરકાર દ્વારા થાય છે, જેથી કરીને ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગોનો પણ વિકાસ થાય. પછી ગ્રામ્ય વિસ્તારમાં ગરીબી ઘટે એના માટે ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણની સગવડો વધે એવા પ્રયત્નો સરકારે કર્યા. આ બધી માળખાગત સગવડો છે. આરોગ્યની સગવડો, લોકોને પોતાનું ઘરનું ઘર મળે એના માટે ઇન્દિરા આવાસ યોજનાઓ શરૂ કરવામાં આવી છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આગળ એને લગતી અલગ અલગ યોજનાઓ વિશે આપણે શીખવાનું છે, ત્યારે એની ચર્ચા કરીશું. કુટુંબ નિયોજનના કાર્યક્રમોનો પ્રચાર સરકાર દ્વારા થાય છે. કુટુંબ નિયોજન એટલે પરિવારની અંદર બાળકોની સંખ્યા મર્યાદિત રહે એ માટે લોક જાગૃતિ લાવવી, લોક જાગૃતિ માટેના પ્રયત્નો કરવા, તો એ પ્રયત્ન થાય છે. કારણ કે નાનું કુટુંબ એ સુખી કુટુંબ, નાના કુટુંબની જરૂરિયાતો ઓછી હોય, એટલે સરકાર એ પ્રયત્નો પણ કરે છે. સંદેશા વ્યવહારની સગવડો વધે, વાહન વ્યવહારની સગવડો વધે, ગ્રામ્ય વિસ્તારમાં સારામાં સારા રોડ રસ્તા બને, સિંચાઈની સગવડો વધે, લોકોની અંદર આવડત, કુશળતા, કૌશલ્યનું નિર્માણ થાય એવા કાર્યક્રમો પણ સરકાર અમલમાં મૂકે છે. કારણ કે એના દ્વારા વધુમાં વધુ લોકોને રોજગારી મળી શકશે. રોજગારી મળશે તો જ ગરીબી દૂર થશે. ખેડૂતોને સુધારેલા બિયારણ સરળતાથી મળી રહે, રાસાયણિક ખાતર મળે અને ટ્રેક્ટર માટે પણ સસ્તી લોનની સગવડ સરકારે કરી આપી છે. સસ્તામાં સસ્તી બેંક લોનની સગવડ સરકારે કરી આપી છે કે જેથી કરીને ખેડૂતો ટ્રેક્ટર દ્વારા ખેતી કરી શકે, તો એ રીતે પણ પોતાની આવકમાં વધારો કરે તો ગરીબી દૂર થઈ શકે. ટેકનિકલ અને વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો સરકારે શરૂ કર્યા છે. એના માટે તાલીમ કેન્દ્રો એટલે આઈટીઆઈ કોલેજો સરકારે શરૂ કરી છે, આઈઆઈએમ કોલેજો સરકારે શરૂ કરી છે. ટેકનિકલ કોલેજો કે જ્યાં અનેક પ્રકારના અભ્યાસક્રમો વિદ્યાર્થીઓને શીખવવામાં આવે છે. TV repairing, fridge repairing, AC repairing, પ્લમ્બરિંગના કામ છે, અલગ અલગ પ્રકારના યંત્રો રિપેર કરવાના કામ છે, સોફ્ટવેરને લગતા કામ છે. તો આવા વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો ધોરણ 10 12 પછી ડિપ્લોમા પ્રકારના બધા કોર્સિસ હોય છે.
તો એમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય તો એની આવકમાં વધારો થાય, પોતાના કુટુંબ પરિવારને એ આર્થિક રીતે મદદરૂપ થઈ શકે અને એ રીતે પોતાની આર્થિક સ્થિતિમાં એ સુધારો કરી શકે. એના માટે તાલીમ કેન્દ્રો પણ ખોલવામાં આવ્યા છે. પછી કદાચ કોઈ વિદ્યાર્થીઓને, પછી યુવક હોય કે યુવતીઓ હોય, તો એના શિક્ષણ માટે સરકાર છે સ્કોલરશીપ યાની કે શિષ્યવૃત્તિ પણ આપે છે, ફી માફીની સગવડો છે. આદિવાસી વિસ્તારોની અંદર આશ્રમ શાળાઓ શરૂ કરવામાં આવી છે. હવે આશ્રમ શાળા એ શું છે કે ભાઈ જંગલ વિસ્તારની અંદર, પહાડી વિસ્તારની અંદર જે લોકો રહેતા હોય તો એવા વિસ્તારની અંદર સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓ શરૂ કરવામાં આવે. શિક્ષકોએ ત્યાં જ રહેવાનું હોય અને ત્યાં જ એ વિદ્યાર્થીઓને ભણાવવાના હોય. એટલે આશ્રમ શાળાઓની સગવડ પણ સરકારે કરી, જેથી આદિવાસી વિસ્તારના બાળકો પણ કમસે કમ પ્રાથમિક કે માધ્યમિક સુધીનું શિક્ષણ મેળવી શકે અને પછી આગળ એ પોતાનો અભ્યાસ કરી અને પોતાના પરિવારની ગરીબી દૂર કરી શકે. એના માટે આશ્રમ શાળાઓ શરૂ કરી છે. મહિલા સશક્તિકરણ માટેના પ્રયત્નો પણ સરકાર દ્વારા થાય છે. મહિલાઓ આત્મનિર્ભર બને, પોતે પોતાની રોજગારીનું નિર્માણ જાતે કરે અને પોતાના પરિવારને એ મદદરૂપ થઈ શકે, એના માટે મહિલા સશક્તિકરણના પ્રયાસો પણ થાય છે. તો ગરીબી દૂર કરવા માટેના આ બધા ઉપાયો છે. ગરીબી દૂર કરવા માટેના ઉપાયોની ચર્ચા આપણે અહીંયા સુધી કરી. Thank you and again thank you.